આપણે જાણીએ છીએ કે દેશમાં કોંગ્રેસના મુસ્લિમ તુષ્ટિકરણની રાજનીતિના કારણે વકફ વોર્ડમાં જે પ્રકારે ગેરરીતિ ચાલે છે કેટલાક મુઠ્ઠી પર લોકો વકફના આ નાણાંનું સંચાલન કરે છે શોષણ કરે છે ત્યારે ગરીબ મુસ્લિમોના જીવનમાં પરિવર્તન આવે સાચ અર્થમાં વકફમાં દાનમાં આવેલી રકમમાંથી સામાજિક સંસ્થાઓ સેવાની સંસ્થાઓ આરોગ્યની સંસ્થાઓ શૈક્ષણિક સંસ્થાઓ આવી સંસ્થાઓનું નિર્માણ થાય અને મુસ્લિમ સમાજના જીવનમાં પરિવર્તન આવે આ માટેના કાયદાઓ બનાવવાનું કામ દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં ચાલતી એનડીએ ની સરકારે કર્યું છે આપણે જાણીએ છીએ કે વકફના કાયદાઓમાં વખતો વખત જે સુધારા કરવામાં આવ્યા એની પાછળ માત્ર ને માત્ર મતની લાલચો હોય બે હજાર તેરમાં જે છેલ્લો સુધારો કરવામાં આવ્યો અને એ સુધારો ગેરબંધારણીય સુધારો હતો છતાં પણ તત્કાલીન સમયના કોંગ્રેસના આ નિર્ણયના કારણે એક સમયમાં સ્વતંત્રતા પહેલા વકફની કિંમત મિલકતો આમ પણ વકફ પાસે દેશમાં ત્રીજા નંબરની સંપત્તિ છે સૌથી પહેલા સંપત્તિ ડિફેન્સ પાસે છે બીજા ક્રમે રેલવે પાસે છે જે દેશની સંપત્તિ છે અને ત્રીજા ક્રમે વકફ પાસે છે વકફ પાસે આવેલી સંપત્તિઓ જો બે હજાર તેર પહેલા તેર લાખ કરોડ હતી અને આ સુધારો એ જે સુધારો એવો સુધારો કે વકફ જે મિલકત ઉપર આંગળી મૂકે એ વકફની મિલકત થઈ જાય ત્યારે એકવીસ લાખ કરોડની માત્ર મતની લાલચોના કારણે વકફ માટે જે નાણાંની વ્યવસ્થા ઉભી થાય ગરીબ મુસલમાન માટે એના બદલે સાચા અર્થમાં એનો ન્યાય અને એને દાનની રકમ જે લોકો વકફી છે જે લોકો દાન આપે છે એમની પાછળનો હેતુ બરાવે માટે આદરણીય મોદી સાહેબની સરકારે જે સુધારો કર્યો છે એમાં વકફ હવે પોતે જે મિલકત માટે દાવો કરે છે તો એને પ્રમાણ આપવું પડશે અને વકફનું એ પ્રમાણની ચકાસણી રેવન્યુ અધિકારી એટલે કે ડિસ્ટ્રિક્ટ કક્ષાએ કલેક્ટરની નોંધ અથવા કલેક્ટર સમક્ષ એમણે પોતાની પ્રમાણ આપવું પડશે એક રીતે કહીએ તો ટ્રાન્સપરન્સી આવશે હાલ જે ચાલી રહ્યું છે વકફના નામે આપ જોઈ શક્યા છો કે દેશમાં જેમ સી ડબલ ના કાયદા વખતે દેશને સળગાવવાનું કામ કર્યું સાઈનબાગ જેવી સ્થળે દિલ્હીમાં વર્ષો સુધી આંદોલન કર્યું રસ્તાઓ બંધ કર્યા એ જ રીતે કેટલાક મુઠ્ઠીભર લોકો દેશને અસ્થિર કરવાનું કામ કરી રહ્યા છે દેશને સળગાવવાનું કામ કરી રહ્યા છે ત્યારે દેશ હવે ખૂબ આગળ વધી ગયો છે મુસ્લિમ સમાજ પણ આગળ વધી ગયો છે મુસ્લિમ સમાજના પણ દસ હજારથી વધારે કેસો તો વકફ સામે છે ત્યારે સા ચર્ચમાં એક ટ્રાન્સપરન્ટ વકફ બોર્ડ એનું મુતવલ્લી જેને કહીએ કે સંચાલકો છે એ યોગ્ય લોકો આવે અને મુસ્લિમ મહિલાઓનું પણ સશક્તિકરણ થાય એ માટેના સુધારા માન્ય મોદી સાહેબની સરકારે કર્યા છે દેશની જનતા સાચું ખોટું સમજે છે અને વકફના આ સુધારાથી મુસ્લિમ સમાજનો ખાસ કરીને પસમંદા જેવા દલિત પછાત વર્ગના મુસ્લિમોનું પણ કલ્યાણ થશે એવો મારો ભરોસો છે પશ્ચિમ બંગાળમાં રાષ્ટ્રપતિ શાસન લાગુ એ આપ સૌ જાણો છો કે દેશમાં સુપ્રીમ કોર્ટના નિર્ણયની અવગણના દેશમાં માત્ર ને માત્ર મુસ્લિમની રાજનીતિ કરવા માટે જે પ્રકારે માનનીય મુખ્યમંત્રી મમતાજીનું વલણ રહ્યું છે અને જે મુઠ્ઠીભર લોકોને આ શાસન હેઠળ આપ જાણો છો મારે આ સ્પષ્ટપણે કહેવું છે કે જ્યારે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે બાહુબલીના આધારે આવા જો ટ્રાન્સપરન્ટ એક ફેર અને ન્યાયિક જો ચૂંટણી થાય તો મમતા બેનર્જી ક્યારે સત્તામાં આવી શકે નહીં પણ આવા ગુંડા તત્વોને રક્ષણ આપીને બુથ કેપ્ચરિંગ કરવું ચૂંટણીમાં વારંવાર ધાંધલી કરાવી અને જ્યાં મુસ્લિમ સમાજની બહુમતી છે અને જ્યાં મુસ્લિમ સમાજની બહુમતી નથી ત્યાં બહુમતી ન હોવા છતાં પણ તેના હિન્દુઓને ડરાવવાનું કામ વિશેષ કરીને દલિત સમાજને ડરાવવાનું કામ મમતા સરકાર કરી રહી છે આવનારા સમયમાં બે હાજર છવ્વીસ માં વિધાનસભાની ચૂંટણીમાં છ ટકા સત્તા પરિવર્તન આવવાનું છે મમતાજીની આ મુસ્લિમ તુષ્ટિકરણની રાજનીતિ

Where I understand each and every concept taught in the class and don't road learn. Where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audio visual learning, activity based learning, and group activities which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important 21st century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident. Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.